સુરત જિલ્લામાં શેડીના ખેતરોમાં ઉભા પાકમાં આગ લાગી હતી છેલ્લા ત્રણ દિવસથી કામરેજ વિસ્તારમાં શેરીના ખેતરોમાં આગ લાગવાની ઘટના અકબંધ છે દિવાળીની મોડી રાત્રે કામરેજ વિસ્તારના ખેડૂતની દસ વીઘા વધુ જેટલી શેરડીના ઊભા પાકમાં આગ ભભૂકી ઉઠતા ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો ત્યારે ગતરોજ કામરેજમાં બ્લોક નંબર ચારસો પાંત્રીસ માં અંદાજે નવ બીઘા જેટલી શેરડીમાં આગ લાગી હતી છેલ્લા ત્રણ દિવસમાં ત્રણ ખેતરોમાં આગ લાગી હોવાની ઘટના બની રહી છે આજ રોજ કામરેજમાં ગામ નજીક વધુ એક શેરડીના ખેતરમાં આગ લાગી હતી સ્થળ પર દોડી ગયેલ ફાયર વિભાગની ટીમે પચીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લીધી હતી લપેટમાં આવેલ